મારા સબસ્ક્રાઈબર છે એ લોકોને દેખાડું. જય માતાજી બધા લોકોને, welcome back to my another blog. જો કે સ્ટાર્ટિંગથી વિડીયો નથી બનાવી શક્યો, અડધેથી ચાલુ કર્યો છે. આજે સવારનું ઘરની અંદર એક જ વસ્તુ ચાલુ છે. તમને બધા લોકોને ખબર હશે કે અઠવાડિયા પછી દિવાળી આવવાની છે. તો દિવાળી આવવાની હોય તો મેન વસ્તુ બધા ગુજરાતીને ઘરની અંદર, ગુજરાતની બહાર થતું હોય તો આપણને ખબર નહીં, પણ જેટલા ગુજરાતી છે એ બધાના ઘરની અંદર સાફ સફાઈ ચાલુ હોય છે. પ્રશ્ન એમ છે કે હવે કાલે જ હજી મેં વાળ ધોયા અને આજે સાફ સફાઈ કરવી પડે એમ છે. એક મિનિટ, આ રૂમની અંદર છે ને વિડીયો બનાવવાની તકલીફ થોડી ઘણી આ કે જો એટલે વારોબારનો રસ્તો ડાયરેક્ટ દેખાય, એટલે તકલીફ એ હોય રહી કે વાહન નીકળતા હોય તો ડાયરેક્ટ અવાજ આવે, એના લીધે આ બધો પ્રશ્ન થાય છે. પણ ચાલે, હવે આજે ઈચ્છા અહીંયા થઈ હતી તો અહીંયાથી આપણે કર્યું. શું કહેતો હતો? હા, વાળ હજી કાલે જ ધોયા અને આજે પાછું જે સાફ સફાઈ કરવાનો વારો આવી ગયો. કરવું પડે, એમાં શું મોટી વાત છે, બરાબર ને? ઘર હોય તો નાનું મોટું કરવું પડે. હવે હું તમને દેખાડું કે મેં કેટલું સાફ સફાઈ કરી છે. એક થોડી ઘણી તો કરી નાખી છે, એનો વિડીયો લઈ લો, એના પછીના વિડીયોનું નક્કી નહીં. પછી હું તમને દેખાડું કેટલો ભરાયેલો હતો અને આ બધું પતાવીને પછી હું તમને દેખાડું થોડું ઘણું. ચાલો જોવો તો અત્યારે મેં જે સાફ કરેલું છે એ હું તમને વિડીયો દેખાડું. વિડીયોની અંદર રૂમ દેખાડું, એ જેને આપણે કોઠા રૂમ કહીએ છીએ, જે એક્સ્ટ્રા સામાનથી ભરેલો હોય છે. કરી નાખીએ એની બત્તી સ્ટાર્ટ. હવે તમને દેખાડું, જોઈ લ્યો. આ જે છે એક્સ્ટ્રા સામાનનો જે રૂમ છે, જેને મેં લાઇનની અંદર ગોઠવેલો છે. અને પહેલાં જે હતું એ વ્યવસ્થિત નહોતું અને ઓલરેડી બહુ બગડેલું પણ હતું, ધૂળ પણ એટલી હતી, બાવા પણ એટલા હતા. તે બધી જ વસ્તુને આપણે કમ્પ્લીટ કરી નાખી છે, મતલબ કે સાફ સફાઈ કરી નાખી છે. એના પછીનો રૂમ જોઈ લ્યો, એકો એક વસ્તુ, મતલબ કે આની અંદર તમે હાલીને જઈ પણ શકો હવે અને બહાર નીકળી પણ શકો, અને કોઈ બી વસ્તુ તમારે અંદરથી કાઢવી હોય એ બધી વસ્તુ કાઢી શકો. આ જોઈ લ્યો, આટલો તો હું મેલો થઈ ગયો. આ તો મેં સાફ કરીને પછી તમને દેખાડ્યું છે. આનાથી પણ વધારે હું મેલો હતો ત્યારે, મતલબ કે એટલો બધો ગંદો થઈ ગયો હતો. ચાલે ભાઈ, હવે કરીએ તેમાં શું મોટી વાત છે. હવે આપણે આને ક્લોઝ કરી નાખીએ છીએ અને થોડુંક હવે સાફ સફાઈ વધારે જે બાકી છે તે સાફ સફાઈ નાની મોટી કરી નાખીએ. એના પછી બપોર પછી બીજું પણ કરવાનું છે, એના લીધે મારી દઈએ આપણે સ્ટોપર. તો ફાઇનલી તો ફાઇનલી તમે લોકોએ વિડીયોની અંદર જોયું એ રીતના જેટલો એરિયા મેં તમને દેખાડ્યો, આ તો ખાલી સમજી લો કે જે મારું ઘર છે એનો ખાલી પાંચ ટકા છે, પાંચ ટકા. કારણ કે જે મેં સાફ કર્યો છે એ છે કોઠા રૂમ ઘરનો, કે જ્યાં એક્સ્ટ્રા વસ્તુ પડી હોય, જે કેવી રીતના હતી અને કેવી રીતના અમે રાખ્યા. એને પહેલાંનો વીડિયો છે ને હું લેતા ભૂલી ગયો હતો કે કેવી રીતના હતા એ, મતલબ કે પહેલાંનો માહોલ કેવો હતો અહીંયાનો, કેવું બગડેલું પડ્યું હતું ત્યાં, એ લેતા હું ભૂલી ગયો હતો. પછી મેં પછી મને યાદ આવ્યું કે એવું ભાઈ કે હું મારા સબસ્ક્રાઈબર છે એ લોકોને દેખાડું કે હું પણ મહેનત કરું છું. એવું નથી કે હું ઘરમાં ખાલી ને ખાલી બેઠો હોઉં છું. જે કેટલાક મારા પાસેના લોકો છે એ લોકોને ખબર છે એ રીતના કે એ લોકોને એમ લાગે છે કે હું ખાલી બેઠો રહેતો છું, એવું નથી. હું કામ પણ કરું છું, જે તમે જોયું આગળની ક્લિપની અંદર. ક્યારેક ક્યારેક તમે કરી નાખીએ. હવે વિચાર કરો, આ સવારે દસ વાગ્યાથી ચાલુ હતું આ કામકાજ કરવાનું અને અત્યારે ત્રણ જેવું થયું છે ત્યાં લગીનું. એક આ એક જ નહીં, આ તો આખે આખું બધું બહાર કાઢ્યું હતું, પછી ઉપરના બધા ધુજારા કર્યા હતા, મતલબ કે જે બગડેલું હતું એ બધી પોપડી બોપડી પાડી હતી, પછી નીચેનું બધું સાફ કર્યું હતું, ફ્લોર આખે આખું મેં સાફ કર્યું વાળીને, ફ્લોર ક્લીન કર્યું. પછી પાછું છે ને પહેલાં હતું ને જેમ આડાઅવળું હતું કે મજા નથી આવતી વસ્તુ કાઢવામાં લેવામાં, બધું આમ ગીચો ગીચ લાગતું હતું. તો એના પછી મેં આ વ્યવસ્થિત આમ લાઇનમાં કર્યું એલ આકારની અંદર, કે તમે અંદર એન્ટર પણ થઈ શકો, સામેની વસ્તુ લઈ શકો, એની સાઈડની અને આખી આખી લાઇનની લઈ શકો, જે તમે જોયું વિડીયોની અંદર. તો એટલું બધું આપણને આવડે છે નાનું મોટું તો કામકાજ, તો એ બધું કમ્પ્લીટ કર્યું. હવે જમ્યા પછી, હમણાં જમી લઈશ, જમ્યા પછીનો પ્રોગ્રામ એ છે કે જે બીજો રૂમ છે, મતલબ કે એની બહાર નીકળતા જે એક્ઝેક્ટ એની બાજુનો અડીનો રૂમ છે, એ રૂમ આખો ક્લીન કરવા છે. એની અંદર તો બાપા બહુ બધી વસ્તુ છે, મતલબ કે કબાટથી લઈ પછી જે પેલું એ વસ્તુ બધી રાખીએ છીએ, કાંધી કહેવાય એ બધી વસ્તુ, પ્લસની અંદર કબાટની ઉપરની વસ્તુ, પછી પંખો, લાઇટ, વાયર, વાયરની આખી લાઈનો, ઉપરની પપડી, નીચેનું ફ્લોર, બહુ બધી વસ્તુ છે કે જેને ક્લીન કરવાનું છે એ રૂમની અંદર. તો તો એ પણ કરી નાખશું. આજના દિવસનો ટાર્ગેટ છે કે જે કોઠા રૂમ કર્યો, સોરી હા, એક તમને દેખાડતા વિડીયોની અંદર બાકી રહી ગયું. હજી મારે જે બે મોટા માળિયા છે એ બે માળિયા પણ મેં સાફ કર્યા છે અને એકલા એ ઉપર ચડીને સાફ કર્યા છે, એવું નહીં કે ખાલી ફાંકા મૂકું છું, રિયાલિટી. તો એ પણ મેં કરી નાખ્યા છે. અને અત્યારે તો આટલું કરી નાખ્યું છે, બપોર પછીનું જે કામ મેં તમને કીધું એ રીતના કરી નાખશું. સારું ચલો, તો વિડીયોને આપણે કરીએ અહીંયા પૂરો. જે લોકો નવા હોય એ લોકો ખાસ કરીને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ, અને જે લોકો જૂના છે એ લોકો આ વિડીયોને શેર કરો એટલે બીજા લોકો પાસે પહોંચે. અને તમે બધા લોકો એક કામ કરો, તમારા ભાઈબંધોને, તમારા સગાવાલાને, જેટલા લોકોને હોય એટલા લોકોને કરાવો સબસ્ક્રાઈબ ચેનલના, કે તમને બધા નહીં ગમતો મારા વીડિયો. સારું ચલો, મળીએ જવા બીજા વિડીયોની અંદર.